હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશે તમારા નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. આજે પાછા કે ફરી વાર અમે આવી ગયા છે માલમાં અને અમારી બાજરી લણવાની અધૂરી હતી કે તો આજે આવ્યા છે. આજે બે ભણે આજે ઘણા બધા આવ્યા છે. હવે બધા લણવા મીડ્યા છે. બહુ વહેલા આવી ગયા કે ખાઈ ખાઈ કે લણી જ નાખવાનું છે. હા, કાલની જેમ ન થાય તો સારું.
બધાને બધાને જય માતાજી, જય મા મોગલ. બારી લણવા મળ્યા છે, લણવી તો પડશે જ. પલ્લી તો ગઈ પણ તો લણવી તો પડે ને.
હા, પલ્લી તો ગઈ, કાલ તો પલ્લી જાય ને.
એટલે હવે પાછી લણી નાખી કે ઉપાધિ નહીં મારે.
હા હા, અહીં તો લણે છે, પણ અહીં તો આ બે બેનું આવી. હે
બે બેન લણે.
હા, લણતા આવડે કે બા? હા, જો એક ધાબળી ભરી લીધી લે. વાહ, ત્રીજી છે. હા હા, જો આવડી મોટી ધાબળી ભરી લીધી. એટલે મુહૂર્ત કર્યું. પેલા ખડી જો પણે હતી, પછી જો અહીં લીલી. કેમ કે આ વાતાવરણ કે નક્કી ન હોય, એટલે આમાં રસ્તો ખરાબ હોય કે એટલે કાંઈ ટ્રેક્ટર કે એવું હલર ન હાલે, તો જો ભરીને ઘેરે લઈ જવા થાય ને સારું વાતાવરણ રહે આવું ને આવું, એને કઢવી નાખશું, એવો પ્લાન છે. આજે અમારા રૂપાબેન આવ્યા લણાવા. આવો આવો.
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તમે બાજરી નરવા આવ્યા. અમે કઈ વાઢી નહોતી એટલે અમે નરવા આવ્યા. હું કાલ વરસાદ આવી ગયો કે નહીં તો તમને બાકી રહી ગયું, ત્યાં અમે આવ્યા પાછા.
હા, વાઢવાના તે. હમ, તો સારું ને, સારું સારું.
સારું ને તો બાજરી નરવા મળી, નકર પાછા આજ વરસાદ આવશે ને તો યાદ જ પડી રહે.
હમ, હા, આજે પડી રહે, એ લણે રાખો. આજે અમારા ભાભી આવ્યા પહેલી વાર માલમાં. હે ભાભી, ક્યારે માલ નહોતો ભાઈ?
ના, તમારા ભાઈ દેખાડે તો પાવું
મારા ભાઈ નો દેખાય કે તમે આવવું નહોતું,
ના. મામા હું આવું ભાઈ?
મારા ભાઈને કહેવાય ને તમારે.
કહો તો બતાવે ને.
ના રે ના, એટલો રસ્તો ખરાબ છે, મામા આવવાનું હોય.
હા હા, તમારે જોવું જ નહોતું. હમ,
હવે તો અવાય જ, ખબર હોત તો આવે તો.
આવત જ નહીં. હા, હવે તો આવી ગયા ને, એ અડધી ઠેલી ભરાઈ ગઈ. આમાં ગોદી બેન જો બધાથી આગળ વહી ગયા.
ગોદીબેન ને છે બહુ આવડે નડતા.
ભાઈ ઘા નહીં નાખો આજ.
હા
પલ્લી ગઈ એક વખત તો.
હા, એક વખત તો પલ્લી ગયું.
આમ તો બે વખત ઊભી પલ્લી ગઈ, વાઢેલી પલ્લી ગઈ.
હા,
હવે નહીં પછી જ ઘેર રાવું.
ત્યાં સુધી ન જવું ને.
હા, વરસાદ આવે તો ચાલુ નહીં.
હા, આ ત્રણ વાર તો પલ્લી ગઈ, હવે આ ચોથી વાર પલવા નહીં દેવાની. એટલે જો ખલે અહીંયા જ રાખેલી હે. આજે ફૂલ તૈયારીમાં જ છે. હવે અત્યારે કે ફટાફટ બધા લણવા મળીએ, એટલે જાતા હોય કે પૂરું થાય ને કે વાતાવરણ કાળે પલટે ને એનું કાંઈ નક્કી નથી. તમને બધા હે કે ક્યાંના બાજરા લણતા હતા કે સાનો ટાઈમ થઈ ગયો હે. તો બેન ચા બનાવી.
તો સા તો બનાવવું પડે ને, સા તો પાવો પડે ને કે વૈયા જાય.
હમ, હા, અમારા બાપા પહેલી વાર વાડી આવ્યા ને કે વૈયા હતા ચા પીધા વિના તો વૈયા હતા. હા, હવે થોડા જાતા છે.
હવે અહીંથી જવાય, હવે અહીંથી જવાય નહીં.
હા, એટલે જવાય નહીં ને, હેઠ વટાય નહીં તો નહીં.
તો
હા, અત્યારે જો બધા નાસ્તો ને એવું કરવા માંડ્યા, માથે પડે.
હાલીને પાછા હાલીને માથે પડે ને અહીંથી કાલે જઈએ કે આમ તો આવ્યા, આમ તો બાજરી લણવા આવ્યા.
હા, એમ. હવે જો એક જો આવ્યા
એ બાજરી લણવા આવ્યા હો.
જો એમાં ભાઈ જો ગાંડીઓ વેવતા હવે એવી જ પડે ને ભાઈ.
જો હાલો બે બે.
અત્યારે થઈ ગયા અડધા ઉપરની લણાઈ ગઈ છે અને અડધું બાકી છે હજી. હવે સા પી લઈ. જો
સરિયા દે તે પણ તે અગિયાર ગાહડી નાખી દે.
હા હા,
શાંતિ. તડકો લાગ્યો લાગે કા? તડકો લાગ્યો કે?
તરીકો લાગ્યો.
હા, જો આય.
કેટલી ગાંડી છે?
પણ તોય દસ ગાહડી થોડી છે, હવાની દસ ગાહડી ને નાખી હવે.
હું સાંભળે નહીં.
દહ ને નાખી, ખોટું બોલે ને.
ખોટું જ બોલે ને. અમે દસ થેલી છે પછી આવ્યો પછી આ સા પીધો પછી પાંચ ગાહડી નાખી પછી વેવાય રહ્યો.
હા હા તો એ કે દહ નાખી દીધી.
અગિયારમી એમ અગિયારમી નાખી હોત ને તો પાછા હેઠે પગી જાવ.
અગિયાર મી. હા સાચી વાત છે.
દસ અગિયાર થઈ જા
ત્યાં અગિયાર
એમાં તો શાંતિ બે નાખી બે સોની નાખી.
હમ જો એવું છે અત્યારે ફેમિલી. અત્યારે બધા તડકો લાગી ગયો છે. જેટલો વરસાદ નહીં થયો ને એટલો તો તડકો પડે અત્યારે. હે
વાત કરીમાં ભાઈ, આ તડકો કેટલો છે તો આમ ઊંચું ને તો એટલો તડકો લાગ્યો તો એમાં આ ખૂણામાં આવી જાય ને વધારે લાગે.
હા બહુ છે. હમ વધારે લાગે. એક બાજુ હે કે પવન ને આવતો ઓર પડે. હવે જો એકલા ગરમી નાખા પલ્લી ગયા. મારા ભાભી જો તડકો લાગ્યો
મારે તો લાગે મારમાં
લાગે. પેલી વાર વાડી આવ્યા, કેવી રી વાડી?
મારી કાંઈ ને હારે આવી નું.
એવું હતું તે ક્યારેક તો જોવા હોય ને.
બે ખાલી ચાર વહે એમાં ભી પાડી.
પહેલી વાર આવ્યા ને ભી પડી ગયો જો. હા વાડવામાં તો આની કરતા ભી પડી જાય, એટલી કઠણ હતી. તો જો આજ ઘાયે સડી ગયા, અગર તારે આવત નહીં. હા હમ
ચાર વર્ષે ભાઈ આ પહેલી વાર આ વાત.
પહેલી વાર ચાર વર્ષ ચાર લગ્ન કર્યા તને આ પહેલી વાર આવ્યા તો એટલા તડકો લાગી ગયો. હવે સાંજે શું થાય કઈ નક્કી નહીં. હવે તો જો એક બે ત્રણ ને ચાર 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 દાવડા બાકી છે હજી લણવાના.
હવે કીડા વગીના હુઈ જાય હવે.
હા લાગે તો એવું જ અને વાલું કરવાય નહીં રે, એટલો આ તડકો તપે. ક્યાં ગુડી
પાણી તડકો લાગે છે કાલ માળમાં આવું કે એમ
તડકો લાગી ગયો? કાલ આવવાને કે અહીં
આવવાનું છે.
તારે તારે આવવાને?
એટલો તડકો લાગ્યો તો એમ કે આવવાનું તો છે જ તે કે.
હા
આપણે ના પડી ને આવવું એમ તો રિહાય.
નહીં આવું. એને ગુડીને હે કે ઘેરલે ના પાડી હી તો અહીંયા રે અહીંયા રે, પણ બે બેન કે નહીં અમારે આવવું જ છે આવવું જ છે. હે
હા, મામા લાડો દાટેલો હતો ને ખાઈ લીધો કા
ખાઈ લીધો.
લાડો
કે મજા આવી લાડો
એવું ને ઘેર અમારે કે એક જગ્યાએ જમણવારમાં જવાનું હતું લગ્નમાં, ના બે બેનો જમવા ન ગયો ને અહીંયા આવ્યો માલમાં.
હા,
ના જમવા ન ગયો તમે બહાર.
આયા જમવા લાટ હોય તો પછી ના થાય.
ના, ન જાય. અત્યારે થોડીક વાર વાઢવા મળે, પછી બપોર કરવા જાય. રીંગણા બટેટાનું શાક છે, છાશ, ડુંગળી, રોટલા, બધા જો બેસી ગયા બપોર કરવા. હમ
હાલો બધા બપોરા કરવા.
હા,
આપણે બોલીને ભૂખ લાગી મને.
એટલી બધી ભૂખ લાગી?
કામ જ એટલું કર્યું.
ગાંડીઓ આવતા ભૂખ તો લાગે જ ને. હા,
તૂટી પીડા કામ કરી કરી
કામ કરી કરી તૂટી પેડે. કેદું કર્યું ન હોય કે એટલે થાકી જાય. હા,
ન કરે તે ખેતરમાં આવી તો મજા આવે ખાવા.
ખાવાની મજા આવે ને.
કામ વી આવતો હોય તો
કાયમી અમારા ખેતરમાં કામ જ હોય, અમે ગઈ આવવાનું
ટિફિન લઈને વી આવવાનું હોય, કામ ન થઈ
ખાવા એમ. કાયમી નેડા નહીં, આજ આવ્યા છે ટાઈમ કાઢીને. હા, ને કે ઘામાં ન આવે.
સ્પેશિયલ ટાઈમ કાઢીને આવ્યા, નકર ટાઈમ જ ન હોય.
અમે કીધું છે સ્પેશિયલ ટાઈમ કાઢીને આવ્યા છે કામ કરાવવા. એમ.
સારું છે ટાઈમ કાઢ્યો છે.
હા,
અમારે કામ થઈ જાય ને થોડું.
હા, ફૂલ વરસાદની આગાહી છે, એમાં આવી જાય એટલે સારું છે. ને અત્યારે છે કે બહુ ભૂખ લાગી છે, ચાલો બધા બપોર કરવા. ફેમિલી તો અત્યારે થોડીક વાર આરામ કરીને પાછા છે કે હવે અમે લાગી જશે બધા કામે. મસ્ત મજાની ઊંઘ આવી જાય કે તો પાછું જાગવું પડ્યું, કેમ કે વાડીમાં આવેલા છે કામ કરો તો કામ તો કરવું જ પડે, આરામ ઓછો કરવાનું હોય. બેન છે કે હેઠ વાટવા મેળા બાકી છે ને મારા પપ્પા જો ગાડું લઈને આવી ગયેલા છે. તો એ ગાડામાં જેટલો હેઠો વાઢે એટલો વાઢીને ઘેલા મારા હાટું લઈ જવાનો છે. વઢાઈ ગયો એ થોડુંક બાકી છે. હા, એ જો આ બાજુ બાકી છે, પણ જો રૂપાબેનની વાઢે છે. બે બેન છે કે હેઠો વાઢે એટલે ગાડું ભરાઈ દે કે તો ઘરે બી ગયા હતા એમ. તો ફેમિલી અત્યારના વાગી રહ્યા છે સાડા પાંચ ને સાડા પાંચ છે કે અમારે કમ્પ્લીટ આ એક વીઘાની બાજરી છે કે લણાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ડુંડા નાખી દીધા ને હવે બધા જો પૂળાને વાળવા મીડ્યા છે. આપણે ગાંઠી નાખતા હતા, થોડીક વાર પોળો ખાઈ લીધો છે. હવે હે કે આખાને બધાને પૂળા વાળ નાખવાના છે ને આજે આજે છે કે ટ્રેક્ટર લાવવાનું છે ને આ બધું ભરી લેવાનું છે. આજે ને આજે જ હમણાં થોડીક વારમાં કે ટ્રેક્ટર આવશે એટલે ભરીને કે બધું ઘરે પુગાડી દેવાનું. પછી જો ડુંડે પુગાડી દેવાના છે. આ સવારના લાગી ગયેલા હતા કામમાં કે હાથ પેલી એક વીઘાની બાજરી લણાઈ ગઈ છે. હવે જરીક હવે થોડું કામ છે, ઓલાને વલાઈ દે કે એટલે પછી આપણે ડાયરેક્ટ ઘરે પૂગી દઈએ. એમને ક્યાં અમે બધા કે ભર ભરતા હતો, અત્યારે છે કે કમ્પ્લીટ ભર ભરાઈ ગયો છે, થોડુંક જ બાકી છે. જો હવે એટલો બાકી રહ્યો હવે ને એટલો ઓછો ભર થઈ ગયો. જો હાલો અંબાવો હાલો,
નાખો તો પૂરો નાખો મળે.
આજે પૂળે આવી ગયો. આમાં ભાભી જો થાકી ગયા હે હતા દી ને
પહેલી વાર માં જોઈ પણ
ઓર નીકળી ગઈ. બહુ બહુ પણ બહુ કામ કર્યું.
થકવી દીધી આજ.
હા, આ ભાઈએ તો મને હે કે પડાઈને માથે ચડાવ્યો.
એટો ઉતર ભાઈ માં
મને ખડકતા નહોતા આવતો તોય માથે ચડાવ્યો. જો આવી રીતના હે કે પોલાને થર ગોઠવતા જાય ઠેઠ ઘેરે પુગાડવાનું જો પાછો. હા, કે આમાં હે કે વીસમાં પાછો ખબર લઈ રહે તો ગાય ગાય ખડકો મળે, નકર ટાઈમ ઓછો છે અમારે.
શાંતિ મીતા ભાભીને પહેલી વાર જોયું પણ હાન પડી દીધી, અંધારું કરી નાખવાની.
અંધારું કરી નાખવાનું છે ને અત્યારે હે કે સાત વાગી ગયા, એ કોઈ માલ નહોતો ભલે આજે અંધારું થવાનું છે એવું છે. તો હવે જો થોડાક બાકી હતો ફટાફટ હે એટલું કામ પૂરું કરીએ. ફેમિલી તો અત્યારે કમ્પ્લીટ હે કે આપણો ભર ભરાઈ ગયો છે. તો આખું માલ હે ખાલી ખાલી થઈ ગયું, જોજો કરતા જો હા થઈ ગયું ખાલી. હવે હે કે નાડા બંધવી દે એટલે ડાયરેક્ટ ભરે કે ઘરે વયો જાય. આજે લખમણભાઈ જો નાડા બંધવે છે. ત્યારે જો ફેમિલી અહીંયા હે કે ડુંડા ઢકાવાનું શરૂ થઈ ગયું છે. એ તાલપત્ર આપણે ઘરેથી લઈ આવ્યા છીએ. આખામાં હે કે થઈ રહે તો થઈ રહે એવું છે. એ જો આમાં બેન ને ભાભીને જો થાકે છે ને આપણે ભરાય કમ્પ્લીટ ભરાઈ ગયું. તો ફેમિલી અત્યારે જો કમ્પ્લીટ છે કે આપણે ડુંડા બધા ઢાંકી દીધા છે, એટલે વરસાદ ન કે કાંઈ બીક ન રહે એવી રીતના બધું કરી નાખ્યું છે. હવે જો ઘરે જવા તૈયાર થઈ ગયા છે. હવે કામ પૂરું ને ભાઈ?
હે, કામ કાંઈ પૂરું નહીં થયું ભાઈ, હજી તો કાઢવાના બાકી નહીં.
કામ પૂરું કે હવે? તો હવે એ તો બાકી રહે, આજનું કામ તો પૂરું થઈ ગયું ને.
આજનું તો સાંજ પડી ગઈ, પૂરું કરવું જ પડે ને. તો
નકર હજી રહેવાનું હતું.
પૂરું તો
પાછો દી ઉગાડવો તો.
તો.
હા જો ઠેર અંધારું થઈ ગયા એને અત્યારે કે આઠમાં દસ મિનિટની વાર છે.
આપડા આપડા ભાભી પહેલી વાર આવ્યા કે એટલે દી ઉગાડવાનો હતો હજી.
ના, હવે આજ પછી હું માર માની ના રે ભાઈ, મારે મારમાં નહીં આવું.
હા એમ થોડું હાલે, હજી આ ડુંડા કઢાવવા આવવું પડશે.
ડુંડા કાઢવા આવશું, આવશું.
હા તો પછી હા એમ પેલા તમારે આવવાનું પછી બીજા આવશે.
નહીં, આ તો જોવા આવી છું ખાલી માં.
જોવા આવી હતી, સારું નહીં લાગ્યું?
હું કહું કેટલું રૂપાળો છે.
કેવું લાગ્યું?
કાંઈ ના સારું લાગ્યું ભાઈ, અંધારું છું.
લે જો કીધી.
હાલો.
હા આવજો પાછા હો, ભૂલી ન જતા.
હા, હવારે. વાહ.
હા તો હવે ફેમિલી ઘણું બધું મોડું થઈ ગયું છે, તો હવે અમે જઈએ ઘેરે. હવે ઘરે જઈને આપણે મળીએ. ફેમિલી તો અત્યારે આપણે વાગી રહ્યા છે નવ અને આપણે ભરે કમ્પ્લીટ ઠલવાઈ ગયો છે ને હવે હે કે બહુ ભૂખ લાગી ગઈ છે. તો ઘરે જો સરસ મજાને કે દૂધનું શાક બની ગયું છે, છાશ, એ રોટલી રોટલા. જો આ તો એક રોટલો પૂરો ખવાઈ દેવાને, કેમ કે આપણું ફેવરેટ શાક છે. મેં આખું તો કામ કરીને એટલે ડૂકી બહુ જાય, એટલે ભૂખે બહુ લાગે, એટલે આજે એક રોટલો ખવાઈ જાય મારા બાના હાથનો. કબા હમ
હા, ખાઈ લેવાને, ભૂખ લાગે. નવ વાગે ભૂખ ન લાગે તો આ વખતે કામ કરતા હોય છે.
હા નવ વાગી ગયા. હમ તો હાલો ફેમિલી બધા વાળું કરવા. તો ફેમિલી આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે આપણે ખાટલે. હવે મસ્ત મજાના કે સૂઈ જવાનું છે. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનું છે અને આશા રાખીએ તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.